ભારે વરસાદના પગલે vadodara શહેરમાં સર્જાયેલી પરિસ્થિતિ અંગે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતેના સ્થાયી સમિતિ સભાખંડમાં આજે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના માથે તોડાતું પૂરનું સંકટ હવે ટળ્યું છે, ત્યારે સર્જાયેલી પરિસ્થિતિ અંગે ચર્ચા કરી પાણી ભરાવા સહિતની પરિસ્થિતિનું નિરાકરણ લાવવા આ બેઠક સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના અધ્યક્ષ સ્થાને રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની ખાસ ઉપસ્થિતિમાં યોજાઈ હતી.
આજે જે વડોદરાની સમગ્ર પરિસ્થિતિ છેલ્લા ત્રણ ચાર દિવસોથી જે ચાલી રહી છે અને જે પ્રકારની કામગીરી કરવામાં આવી છે તેને લઈને એક બૃહદ બેઠક મળી. માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, તમામ આદરણીય ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશન તરફથી આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તમામ અધિકારીશ્રીઓ સાથે મળી પહેલાં તો અત્યાર સુધીની કઈ કઈ કામગીરી કરવામાં આવી, પછી એ કામગીરી વોટર લોગિંગ મેનેજમેન્ટની હોય, રોડ રસ્તાના મેન્ટેનન્સમાં ઇમિડિયેટ રિસ્પોન્સની હોય, રિલોકેશન જ્યાં કર્યું હોય ત્યાંના જે રિલોકેટેડ સિટીઝન્સને કયા પ્રકારની સહાયતા પહોંચાડવામાં આવી છે એ બાબતની હોય, તથા તમામ પ્રકારની જે હાલની પરિસ્થિતિમાં વિશ્વામિત્રીનું જે વોટર લેવલનું જે મેન્ટેનન્સ હોય એ તમામ બાબતે એક વિસ્તૃત રૂપે ચર્ચા થઈ. ત્યારબાદ હવે આગળનું રણનીતિ શું છે, કયા પ્રકારનું મેનેજમેન્ટ કોર્પોરેશન કરી રહ્યું છે અને કઈ રીતે તમામ ધારાસભ્યશ્રીઓએ પણ પોતાની વાત મૂકી, એમના વિસ્તારમાં જે રજૂઆતો આવેલી હોય, વિવિધ સોસાયટી હોય, વિવિધ રહીશો હોય, એમને પણ જે પ્રકારે ટેલિફોનના માધ્યમથી એમની રૂબરૂ વિઝિટ દરમિયાન જે કોઈ સૂચનો કર્યા હોય એને પણ આજે તમામના સમક્ષ મૂકવામાં આવ્યા અને કોર્પોરેશન તરફથી પણ અધિકારીઓ દ્વારા એની નોંધ લેવામાં આવી. કોર્પોરેશન તરફથી તમામ ધારાસભ્યશ્રીઓ તરફથી પણ એક એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો કે રાજ્ય સરકારમાં પણ કોઈ પ્રકારે રજૂઆત કરવાની હશે તો તમામ ધારાસભ્યો એક થઈ અને કોર્પોરેશનની સાથે માનનીય આપણા તમામ મંત્રીશ્રીઓની મદદ લઈ અને જવાના છે. આદરણીય વિધાનસભાના મુખ્ય દંડકશ્રીએ પણ એક બે રજૂઆતો એવી કરી છે કે જેના માટે પણ ભવિષ્યમાં રાજ્ય સરકારનો સમય માંગવામાં આવશે. એ જ પ્રકારે અમુક જે એવા લોંગ ટર્મ સોલ્યુશન્સને લગતા મુદ્દાઓ કેન્દ્ર સરકારને લગતા હોય તેની અંદર પણ અમારા દ્વારા યોગ્ય સમયે જેવું કોર્પોરેશન તરફથી પ્રપોઝલ કોઈ પ્રકારે બનાવવામાં આવે ત્યારબાદ કેન્દ્ર સરકારના પણ મંત્રીશ્રીઓનું મુલાકાતનો સમય લઈ અને ટીમ vadodara એક થઈ અને એના માટે પણ રજૂઆત કરવામાં આવે.
આ બેઠકમાં ધારાસભ્યો મનીષા વકીલ, કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ doctor Sheetal Mistry, municipal commissioner Dilip Rana, city engineer Alpesh Majmudar પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક પૂર્ણ થયા બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય મનીષા વકીલ અને પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ બેઠકમાં થયેલી ચર્ચા અંગે મીડિયામાં માહિતી આપી હતી.
આજે વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળકૃષ્ણ શુક્લાજીની અધ્યક્ષતામાં વડોદરાના માન્ય સાંસદ શ્રી હેમાંગ જોશી તથા ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, કમિશનર સાહેબ, સિટી એન્જિનિયર, તમામ અધિકારીઓ સાથે મુલાકાત થઈ. ધારાસભ્ય અને સાંસદશ્રીએ રજૂઆત કરી લાંબા ગાળાના ઉકેલ માટે જે કોઈ ફંડની વ્યવસ્થા હોય, જે કોઈ પ્રોજેક્ટ મંજૂર કરાવવાના હોય એ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તથા કોર્પોરેશન ત્રણ હજાર સંકલનમાં રહે. આખા વડોદરાના તમામ સૌ સાથે ભેગા થઈને સહિયારો પ્રયત્ન કરીએ તો આવનારા સમયમાં આ વર્ષે જે પરિસ્થિતિ જોઈ છે એના કરતાં નેક્સ્ટ યર થોડો સુધારો જોવા મળે. આ તમામ પરિસ્થિતિનો અભ્યાસ કરી અને જે સિક્વન્શિયલી પહેલાં તળાવને ડ્રેન થવા દીધા ત્યારે આજવા બંધ રાખ્યું, હવે તળાવ ડ્રેન થઈ ગયા છે તો આજવા અને પ્રતાપપુરાનું પાણી ડિસ્ચાર્જ કરવામાં આવી રહ્યું છે અને વરસાદનો વિરામ છે એ સમય દરમિયાન આજવાનું લેવલ પણ ઘટે, પ્રતાપપુરા પણ સેફ લેવલ પર આવે અને બાકીના તળાવ પર સેફ લેવલ પર રહે એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે.
આજે પૂરના ચાર દિવસ પછી વડોદરામાં પડતી તકલીફો અને આપણી કામગીરી આના પછી શું રહેશે એની ચર્ચા થઈ અને અમુક મુદ્દાઓ જે ધ્યાનમાં આવ્યા છે તે કમિશનરશ્રીને પણ કહેવામાં આવ્યા કે જેવી કે આપણે તાલુકાઓમાંથી આવતું, ગામડાઓમાંથી આવતું જે શહેરમાં પાણી આવી રહ્યું છે, એક બાજુની કાચ તો કરી જ છે, એટલે એક વિચાર એવો પણ મૂક્યો છે કે સામે જે પૂર્વ વિસ્તારમાં એલએનટીની પાસેથી એક કાસ જો બને, નેશનલ ઓથોરિટી દ્વારા જે રોડનું જોવે છે એ આપણે સેન્ટરમાંથી પરમિશન લઈને જો ત્યાં મોટી કાસ બનાવવામાં આવે તો જે પાણી ઉપરવાસથી આવે છે એ પાણીમાં એ પાણી ત્યાંથી નીકળીને ઢાઢરમાં જતું રહે. એટલે એક બાજુની કાસ તો કરી છે કે બીજી એક વસ્તુ કે હવે વરસાદની પેટર્ન બદલાય છે. વરસાદની પેટર્ન એવી છે કે એક સાથે પાંચથી છ ઇંચ વરસાદ પડી જતો હોય છે અને આવી રીતે જો જોઈએ તો આપણે જે વરસાદી કાંસ જે આપણે જે રીતે નાખીએ છીએ એ ડિઝાઇનમાં હવે ફેર કરવાની જરૂર છે. હાઈ ટાઈમ હવે હવે એવું અમે એક સૂચન મારા તરફથી છે કે એક ચેનલ જેવી વસ્તુ, જેવું કે અમે અમુક વિસ્તારમાં અમારા ત્યાં એનો એક ટ્રાયલ રૂપે કર્યું છે my channel school પાસે, કે એક ચેનલ હોય તો સફાઈ કરવાની તમને ફાવે. હમણાંની જે વરસાદી કાચ છે એમાં કદાચ કાચ કેચમેન્ટ એરિયા છે એમાંથી એક દોઢ બે મીટર સુધી તમે સફાઈ કરજો, વચ્ચેનું સ્લેટ આપણાથી સાફ થતું નથી. તો એ ડિઝાઇન જો બદલીએ છે ને કેચપીટની સાથે સાથે આપણે ત્યાં ચેનલ નાખવાનું કામ કરીએ, પ્રીકાસ્ટ ચેનલ જે આપણે કહીએ, જે આપણે ખોલીને સાફ કરી શકીએ અને એની લેન્થને વિધ હવેથી વધારીએ, તો એ રીતનું સૂચન આપ્યું છે. અને કમિશનરશ્રી અને બધા અધિકારીગણ છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, અમારી સાથે બાળુબેન, અમે બધા જ અમુક વિષયો પર કોમન અમારી વાત મૂકી છે. એમાં શું નાના મોટા ચેન્જીસ કરી શકીએ. બાકી કોર્પોરેશને જે કામગીરી કરી છે તમે જોઈ શકો કે વિશ્વામિત્રીનું પાણી બહાર નથી નીકળ્યું આ વખતે.
મેયર અને ડેપ્યુટી મેયર નથી,
તો એનો મને એ નથી ખબર કોણ અપેક્ષિત હતું, એટલે મને ફોન હતો એટલે હું આવી, એટલે I don't know much, but હા, અમે જે સૂચનો કર્યા છે વડોદરા માટે કર્યા છે, એ સાથે મળીને કર્યા છે. અને બીજું શું કરી શકીએ? જે મેં કીધું કે બહાર આપણે જે આ ચેનલ નાખવાની છે, તો ક્યાંય આપણને કેન્દ્ર મંત્રી નીતિન ગડકરી સાથે પણ મિટિંગ યોજાય અને આનો નિર્ણય આવે કે કેવી રીતે ત્યાં કાંસ નાખીને પાણી જે તાલુકામાંથી આવે છે, ઉપરથી આવે છે, એ ઢાઢા તરફ કેવી રીતે વાત. બીજી એક પ્રોજેક્ટ એ પણ લઈ શકાય કે બહુ વર્ષ પહેલાં જ્યારે આનંદીબેન સીએમ હતા ત્યારે એક મિની નદીમાં પાણી ડાયવર્ટ કરવાની વાત કરી હતી જે તે સમયમાં, તો એ એક પ્રોજેક્ટ આપણે પાછો મૂકીએ તો ક્યાંક ને ક્યાંક આ પણ એક ઉપયોગી થઈ શકે અને પૂર્વ વિસ્તારમાં આવતું પાણી નો નિકાલ થાય. અમુક નીચાણવાળી જે સોસાયટીઝ છે, જેવું કે વૈકુંઠ છે, એમાં હજી પાણી ભરાયેલું છે, તો જ્યાં વરસાદી કાંસના લેવલથી નીચે જે સોસાયટી હોય તો ત્યાં પંપ દ્વારા પણ પાણી કાઢવામાં આવે, કાં તો પર્કોલેટિંગ વોલ એ વેલ આપણે કાયમ માટે કરી દઈએ એટલે પાણી નીચે ઉતરી જાય. કંઈક પણ કંઈ જે જૂની સોસાયટીઝ છે, જૂની સોસાયટીઝમાં આપણે લેવલ મેચ નથી કરી શકતા, તો બીજું શું કરી શકીએ છીએ? તો બે ત્રણ મુદ્દાઓ અને બે ત્રણ સૂચન આપ્યા છે અને એ રીતે કમિશનરશ્રીને બધા બેસીને અમે નિર્ણય લઈને એનો નિકાલ કરીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.